હજી છે ને ગાડી લૂછતા નથી. જો ધૂળ છે, જો કેવી કેવી.
બેઠા છે બધા, રાહુલભાઈ અને બધા સવાણું કર્યું છે. અને ભાઈ જો બધાય બેઠા છે, મેડમ આમ બેઠા છે. બ્લોગ એને ઉતાર્યો છે આજ. તમે બધા મસ્ત ઉતાર્યો હોય તો કમેન્ટ કરી દેજો અને શેર કરજો એમ.
હાલો શેર કરજો.
બધાને શેર કરજો વધારે. અમારો વિડીયો હાલે ગાયદા.
બધાય શેર કરજો. આ ભાઈ જો.
ગુડ ઇવનિંગ બધા મિત્રોને, બધાને જય માતાજી, જય મોગલમાં. અમારા નવા વિડીયો લોગ અંદરની તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જશો ને? અમે પણ મજામાં જ છીએ. હું છે ને આ નવું લોકેશન લીધું છે. ક્યાં છું? ગાડી ઉપર. હજી છે ને ગાડી લૂછતા નથી. જો ધૂળ છે, જો કેવી કેવી. હમણાં લૂછતા નથી, કામમાં બહુ ધ્યાન દેતા નથી, એટલે છે ને એને મારવાના છે. હેમંતભાઈ મારવાના આપણે. તો મિત્રો કાલે અમે જાંબુડા લેવા ગયા હતા, બહુ મજા આવી ગઈ. પણ તડકો એવો લાગતો હતો, કેમ કે તડકાના ગયા હતા. અત્યારે તડકો છે ને વાગી ગયા છે સાડા ચાર. આપણે અત્યારે લોક સ્ટાર્ટ કર્યો. સવારની વાત હતી, કેમ કે સવારમાં મૂડ જ નહોતું. મેડમે ફોન પસાડ્યો એટલે કાચ તોડી નાખ્યો. એટલે એવું હાલા કરે. કહેજો મિત્રો બધાને કમેન્ટ કરજો, જેને જેને કાચ ફોડ્યો હોય ને કમેન્ટ કરી દેજો. એમાં ખીજાવાનું હોય બધાયથી પડી જાય ફોન, કાં કાંઈ વાંધો નહીં. ફળિયામાં જવું ગમતું નથી, કેમ કે તડકો બહુ આવે છે. તડકો આવ્યો, બહુ આવ્યો. તમને તડકો લાગે કે નહીં એમ કહેજો ખરા. થોડુંક થોડુંક ફૂલ પણ કરમાઈ ગયા બિશાકરે, કેટલો તડકો લાગે છે. જો નવા ફૂલ આવતા બંધ થઈ ગયા છે, કરમાઈ ગયા. લીંબુડી તું કરમાઈ ગઈ, એ કરમાઈ ગઈ છે બિશાકરી, એને તડકો લાગે છે. વાહ, બધાને તડકો લાગે છે, જમરૂખડી નહીં લાગે. એ કેવી થઈ ગઈ છે, જો એને તડકો લાગે. ફૂલડા તો આવતું જ નથી, એક જ રાઉન્ડ જો પાંચ પાખડી ફૂલ આવે. તો આનું શું કરવાનું? બધા કરમાઈ ગયા, બધાને તડકો બહુ લાગે છે. વરસાદ આવતો નથી. સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું છે, પણ તોય તડકો છે. કેટલો તડકો છે, બહુ લાગે છે. સક્કી જોઈ છે, સક્કી જો ઉઠે કે મસ્ત છે, એને તડકો લાગે તો એ સાંઈ બસું છે. આ એક જમરૂખ મોટું છે, હું પાકવા રહેવા દઉં ત્યાં કોક ખાઈ જાય, કોઈ રહેવા જ નથી દેતું બધા. એ સક્કીને બસું છે, કેવું બેઠું છે.
વાહ વાહ વાહ, જમરૂખડીને મેં પાણી પાયું હતું, આપણે બધું પુરાણ કર્યું, પછી ખામણા નથી કર્યા કે હમણાં મેં કીધું થોડોક દિવસ જવા દો પછી આપણે ખામણું કરીએ. અને અત્યારે કોઈ ઘરે નથી, કેમ ખબર છે? તડકો લાગે, બધા ઘરમાં કરી કઈ સૂતા હોય એટલે કોઈ બહાર ન નીકળે. પાંચ વાગે પછી બધા રમવા જાય છે ને. કાલ જાંબુડા લેવા આજ પડ્યા હોળના ભાવમાં જાંબુડા રખડે, જો રખડે. હવે ન ખવાય કેમ કે એમાં માખીયું બેસી ગઈ એટલે બેઠી હોય ક્યારની, એટલે હવે ન ખવાય, પછી આપણે બીમાર પડી જાય કેમ કે અત્યારે માખીનો વધારો વધી ગયો છે. શું કેવું તમારું? જો વધી ગઈ, દેખાય છે ને ઝીણી ઝીણી છે પાછી જો. ઓહો, અત્યારે આ માખીનો વધારો વધી ગયો છે. અને આપણા ભાઈ શું કરે છે ખબર છે? ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવે છે. આજે એના પપ્પાનો ફોન જપ્ત કરી લીધો છે. જો કેમ તું આ બેન સાયકલની યાત્રા કરે છે, એને એક લાખ દઈ દેવી. વાહ વાહ, મને તો ભાઈ રીલ જોવે છે. આ ભરતભાઈ બાંભણિયાની રીલ છે, એના ઘરના પત્ની છે, એટલે એ વીડિયો બનાવે છે એટલે ઘણી વાર આડા આવી જાય તો અમે જોતા હોઈએ છીએ. હા, એ ન ખવાય, એમાં માખીયું બેસી ગઈ. જો મંતુભાઈ ફોન લઈને બેસી ગયા છે. આજ વારો હે ના આવવા દે. કેમ ભાઈ? અહીં તું વારો આવવા દે? હે સોટી છે, તું વારો આવવા દે? જાગીને ભાઈ રીલ જોવા બે ગયા છે. અને એને ઓલા જાંબુડા જો, એમાં પાછો જો કેવું બેહાડે, ગાય બેહાડે, ગાય તો ન કહેવાય અને ગેંડો કહેવાય, પણ જો એનું રમવાનું ચાલુ જ હોય. જો કેવું બધું લીરા બાંધે ને આ ને તે રમકડા, જો એટલાથી જ રમવાનું. હવે પાછા ઉતરે છે. જો મંતુ એક વાત કહું, સાયકલ ઉપર બેસી જા. એ સાયકલ ઉપર બેસી જા, બસ. હવે એમ કહેતો આમ જો સાયકલ ઉપર બેસી જા, ફોટો પાડું. હાલ ફોટો પાડું, સાયકલ ઉપર બેસી જા, ફોટો પાડું હો, સાયકલ ઉપર બેસી જા હો. લે હું તારો ફોટો પાડું લે. કેમેરો કેમ છે? સાફ કરવો પડશે, એટલે હું કેમેરો છે ને સાફ કરું છું. જો કેમ કરવાનો જો તો મને કે, પણ જો એ ફોનને કેવો કરી દેશે. તો આપણે મંતમભાઈનો ફોટો પાડી લેવી છે.
એ ફોન હામો ફોન છે ને એટલે નહીં દેખાય. મને તો હામો તો જ મને તો ભાઈ ફોટા પડ્યા છે, કેવા આવ્યા છે. વાહ વાહ, સરસ, એટલા સરસ સરસ. કેમ મન તો ભાઈ, મન તો એમ કેતા લાઈક કરો, લાઈક કરો એમ કેતા, લાઈક કરો એમ તો કે. તો મને તો ભાઈ મૂડમાં હોય ને તો જ. અને અત્યારે બધા પ્રાણીઓ ભેગા કરી ટોપલીમાં ભર્યા છે ને હવે એને ફરવશે. સાયકલ આમથી આમ કરશે. ભાઈજી જાગ્યા છે એટલે થોડાક મૂડમાં નથી, કેમ કે અમે બે હુતા થા જાગી. પછી મેં વાસણ ધોયા, ચા પીધી, નાય એવું કર્યું. અહીંયા તો આપણું ગામડામાં એવું હોય ગમે ત્યાં નાઈ, સિટીમાં હોય તો સવારે નાઈ, અહીંયા તો એવું હોય. અને ઘર કામ કેટલું કર્યું, બધું કામ કર્યું હતું, પણ હું બાકી રહી ગયું ખબર છે? આ બે ટોપલિયું ધોવાની બાકી રહી ગઈ, કેમ કે બે ટોપલીમાં ચક્કીના માળા બનાવ્યા છે. અહીંયા માળો છે, અહીંયા છે, ચક્કીના માળા છે બહુ ઘણા બધા, એટલે એને બનાવ્યા હતા. આપણે કંઈ એમાં ધ્યાન દીધું નહીં, એટલે એ ધોયો નહીં, કેમ કે એમાં એને બસાવો ઈંડા હોય એટલે મેં ઉતાર્યું નથી. એ હવે ચક્કી ઉડી જાય ને બસાને લઈને તે આપણે ધોઈ નાખશું, ડન ખાલી કરી. અને ભાઈ જા લે ગાડી આકા, આવાજ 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 આવાજ, એ આવી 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 આવી, મ્યાઉ, વાહ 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 વાહ, કઈ વાંધો નહીં. તો મળીએ, કન્ટિન્યુ રહેજો. અને મનતુભાઈ જો આજ તો એને સાયકલ સાથે ફોટોશૂટ કર્યું છે. વાહ, કાંઈ વાંધો નહીં. અને માવ દેખાડે છે જો હજી એનું ઈ ચાલુ જ છે કા, એને મજા આવશે. તો સાયકલમાં એને ફોટા પાડવાની મજા આવી ગઈ. ઘડીક બેઠો.
ફેમિલી હાથ વાગી ગયા છે ને આવી ગયો છું ઘરે, કારનો આવી ગયો છું. બેઠા છે બધા, રાહુલભાઈ ને બધા હવાણ કર્યું છે. અને ભાઈ જો બધાય બેઠા છે, મેડમ આમ બેઠા છે. બ્લોગ એને ઉતાર્યો છે આજ, તમે બધા મસ્ત ઉતાર્યો હોય તો કમેન્ટ કરી દેજો.
હારો જ
અને સારો ઉતાર્યો.
હારો જ ઉતાર્યો છે. તમે મને એમ નહીં કહેતા, હું તો વ્લોગમાં નહીં આવું, ક્યાંય નહીં આવું,
હા તો ભાઈ આજ તો કાંઈ છે નહીં વાદળા બદળા રાહુલભાઈ, કા
હા, તમે ક્યાં વહી
બધું ઉડી ગયું.
બધું કારખાના હીરા ગાવા
જતા આખો દી? કારખાને વહી જતા.
અને રાહુલભાઈના પહેલો દિવસ હતો નિશાળમાં,
નિશાળ ખુલી ગઈ રાહુલભાઈ.
દસ ચોપડા આપ્યા,
નવી નિશાળમાં ગયા.
દસ ચોપડા,
ભૂકા કાઢી નાખશે એટલા લેસન
આઈ આમ શેકીને
ઓહો હે.
આપશે.
બસાને ખવડાવે. આમ
આ મોલકોટ શીકલા સણે છે અને અહીંયાથી કાંઈ દેખાય નહીં. અને આજનો બ્લોગ મેડમે ઉતાર્યો છે મસ્ત મજાનો, ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો તમને. અને બ્લોગ તમને સારો ગમ્યો હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો, શેર વધારે કરજો. હા રાહુલભાઈ
હા, સબસ્ક્રાઈબ કરજો વધારે,
તમે શું કહો છો મેડમ?
શેર કરજો.
શેર કરજો એમ,
બધાને શેર કરજો વધારે. અમારો વિડીયો હાલે દાદા.
બધાય શેર કરજો. આ ભાઈ જો જો રમે.
હવે દીપડા ગોઈ.
તો ભાઈ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા જજો. Bye bye.